ડોક્ટર ભરતભાઈ બારડની આડત્રીસમી જન્મજયંતિ નિમિત્તે સુત્રાપાડા ખાતે સર્વરોગ નિદાન કેમ્પ તથા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ બ્લડ ડોનેશન કેમ્પમાં સાંસદ રાજેશ ચુડાસમા ગીર સોમનાથ જિલ્લા એસપી મનહરસિંહ જાડેજા તેમજ ભાજપ પ્રમુખ અને જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપસિંહ બારડ ગીર સોમનાથ જિલ્લાના રાજકીય આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સુદ્રાપાડા મુકામે ડોક્ટર ભરતભાઈ બારડની અડત્રીસમી જન્મજયંતિ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રાજકોટની સિનર્જી હોસ્પિટલના ડોક્ટરોની ટીમ અને વેરાવળના ખ્યાતનામ ડોક્ટરોની ટીમ દ્વારા આવેલ દર્દીઓની તપાસ કરવામાં આવી હતી તેમજ જરૂરિયાત મુજબ દવાઓ તેમજ બ્લડ રિપોર્ટ વિના મૂલ્યે સ્થળ ઉપર જ કરી આપવામાં આવતા હતા આ સમગ્ર આયોજન પૂર્વ કેબિનેટ મંત્રી જસા બારડ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી કરવામાં આવ્યું હતું આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ગીર સોમનાથ જિલ્લા ભાજપ મંત્રી દિલીપસિંહ બારડ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી સુદ્રાપાડાના ચેરમેન અજય બારડ દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં બહોળી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો ડૉક્ટર ભરતભાઈ બારડ જેઓનો જન્મ સુત્રાપાડા મુકામે વીસ ચાર ઓગણીસો સિત્યાસીમાં માં થયેલો તેમજ તેમનો વતન સુત્રાપાડા પ્રાઇમરીથી એજ્યુકેશન માંડી ગાંધીનગર રાજકુમાર કોલેજ રાજકોટ ગામ્યા સ્ટોર અને છેલ્લે બોમ્બેમાં ડી વાય પાટિલ કોલેજ સુધી અભ્યાસ પૂરણ કરી અને છેલ્લા વર્ષમાં ડૉક્ટરના ડૉક્ટરીમાં એમબીબીએસમાં છેલ્લા વર્ષમાં હતા ત્યારે આકસ્મિક રીતે ગોવા મુકામેનું અકસ્માતે મોત થયેલું અને બે હજાર ઓગણીસ સાત બે હજાર આઠના તેનું ધ્યાન થયેલું અને ત્યારથી માંડી અત્યાર સુધી દર વચ્ચે એના મૃત્યુના નિમિત્તે અહીંયા ચેરિટી કરી આ ગીર સોમનાથ જિલ્લાના તમામ લોકો દરેક સમાજના લોકોને સર્વલોક નિદાન કેમ્પ બ્લડ ડોનેશન કેમ્પ રાજકોટ અમદાવાદ અને વેરાવળના નામાંકિત ડૉક્ટરોની હાજરીમાં ઓછામાં ઓછા સો જેટલા કેમ્પો કરી અને અત્યાર સુધીમાં એમને ગરીબ દર્દીઓને સહાયરૂપ ખાવાના પ્રયત્ન કર્યા છે આજે તેમના આડત્રીસમાં જન્મદિન મુકામે અમે જે ચેરિટીનું કામ બ્લડ ડોનેશન કેમ્પ સર્વરોગ નિદાન કેમ્પ આ કાર્યક્રમ રાખી અને બહોળી સંખ્યામાં જૂનાગઢ અને ગીર સોમનાથના લોકો આગેવાનોની હાજરીમાં અને ખાસ કરીને શ્રી સિનરજીવી મેડિકલ જે નામાકી હોસ્પિટલ છે તેનો સંપૂર્ણ સ્ટાફ સાથે વેરાવળના તમામ ડોક્ટરો સાથે આજે સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ જે યોજ્યો છે એમાં મારો નાનોભાઈ સ્વર્ગીય શ્રી ભરતભાઈ બારડ જે ડૉક્ટર હતા એમની જન્મતિથિ હતી આજે સર્વરોગ નિદાન કેમ્પ એટલે તમામ રોગના સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ કરી રાજકોટથી લઈ વેરાવળ સુધીના તમામ સિનિયર ડૉક્ટરો અને તેમની ટીમો દ્વારા એક મોટો સર્વરોગ નિદાન એમાં જે બધા રોગો આવી ગયા બધા દરેક ફેકલ્ટી ફેકલ્ટીવાઇઝ ડૉક્ટરો હાજર હતા અને મોટા પ્રમાણમાં અત્યાર સુધી માહિતી મળી મુજબ ત્રણથી સાડા ત્રણ હજાર દર્દીઓએ લાભ લીધો છે અને હજી પણ સાંજ સુધી આ કેમ્પ ચાલુ છે તેવી જ રીતે બીજો બ્લડ ડોનેશન કેમ્પ જે અમે વર્ષે ત્રણ ત્રણ મહિનાના ગાળે વરસમાં ત્રણથી ચાર કેમ્પો કરીએ છીએ એવો બ્લડ ડોનેશન કેમ્પ ઉપર આયોજન હતું એમાં પણ અત્યાર સુધીમાં બસો ને પચાસ બોટલથી વધારે બ્લડ એકત્રિત થઈ ગયું છે જે જ્યારે કટોકટીનો સમય હોય ત્યારે લોકોને કામ લાગી શકે એ આશયથી બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો હતો સાથે બે હજાર આઠથી જ્યારથી અમારા ભાઈનું જે ભરતભાઈનું એક્સિડન્ટ થયું ને અક્ષાથી પાયમા ત્યારથી અમે આવા કેમ્પો જે કરતા આવીએ છીએ તે પૈકીનો આજનો સોમો કેમ્પ બે હજાર આઠથી લઈને અમે શરૂઆત કરી નાના મોટા કેમ્પોથી માંડીને આજ સોમો કેમ્પ એટલે આજે નવ્વાણું કેમ્પ ગઈકાલ સુધી પૂરા થયા હતા આ સોમો કેમ્પ અમે તે માટે થોડું મોટા પ્રમાણમાં આયોજન કર્યું કે ખૂબ લોકોએ સુત્રાપાડા તાલુકો સુત્રાપાડા શહેર વેરાવળ તાલુકો તાનાળા વિસ્તાર આ તમામ લોકોએ આ વસ્તુનો આ કેમ્પનો લાભ લીધો છે અત્યાર સુધીમાં કેટલી આજે બસો પચાસ થઈ ચૂકી છે અને મને એવું લાગે એ પ્રમાણે ચારસો બોટલ જેવું એકત્રીસ આજે થશે અને વર્ષમાં અમારો ટાર્ગેટ જ હોય છે કે એક વર્ષમાં એક હજાર બ્લડની બોટલો અમે બ્લડ ડોનેશનના કેમ્પ મારફતે વર્ષમાં ત્રણથી ચાર કેમ્પ કરીએ છીએ બ્લડના સ્પેશિયલ અને ત્રણથી ચાર કેમ્પમાં એક હજાર બોટલોનો એક વર્ષનો અમારો ટાર્ગેટ દર વર્ષે પૂર્ણ કરીએ છીએ